નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા પંથકમાંથી સગીરાનું અપહરણ કરનાર આરોપીને ઝડપી લેતી અલંગ પોલીસ ટીમ. આ બનાવની વિગત એવા પ્રકારની છે કે તળાજા તાલુકાના જૂના રાજપરા ગામનો તળાજા પંથકની એક સગીરાનું અપહરણ કરી અને નાસી છૂટ્યો હતો. આ બનાવની ગુનાની તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ કલાક સોળને ત્રીસ વાગે આ કામના ફરિયાદીની સગીર વયની દીકરીનું અપહરણ કરી અને કોઈ એક અજાણ્યો માણસ લઈને જતો રહેલ હોવા હોવા અંગેની ફરિયાદ ફરિયાદીની ફરિયાદ પરથી ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનો અનડિટેક્ટ હોય, જે અંગે અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector H S Tiwari સાહેબના માર્ગદર્શન હેઠળ અલંગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજપાલસિંહ તથા જામસંગભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યોગરાજસિંહ ગોહિલ તથા સુરેન્દ્રસિંહ સરવૈયા તથા તેજપાલસિંહ ગોહિલ એ ટેકનિકલ સોર્સિંગથી વોચ તપાસ કરી આ કામના ફરિયાદીની સગીર વયની દીકરીનું અપહરણ કરનાર અજાણ્યા ઈસમને શોધી કાઢી ગુનો ડિટેક્ટ કરી આરોપી મહેશભાઈ ભટુરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચોવીસ, રહે જૂના રાજપરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળાને શોધી કાઢી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector H S Tiwari તથા હેડ કોન્સ્ટેબલ રાજપાલસિંહ તથા જામસંગભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યોગરાજસિંહ ગોહિલ તથા સુરેન્દ્રસિંહ સરવૈયા તથા તેજપાલસિંહ ગોહિલ વગેરે પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.